મેં ડૉક્ટર સાહેબને કીધું હમણાં, સારું છે આપણે મળ્યા જ નથી જિંદગીમાં, હું પહેલી વાર મળું છું. અને હું એમ પણ કહું, હું મળવાનો પણ નથી. જે વિચારોનું વાવેતર કીધું ને, બહુ મહત્વના આજના મને તો બહુ ગમતા વિષય છે. તમે આજે હું વાત કરવાની તૈયારી થોડીક કર્યો છે, પણ તૈયારી કરતાંય આજ હું બહુ પુરાવા આપવાનો છું આ વિચારોના વાવેતરના, દ્રઢ સંકલ્પના. મેં પણ વિચાર કર્યો કે લોકો સફળ કેમ છે, સુખી કેમ છે ને હેપી કેમ છે. એને એ જે જગદીશભાઈ તો આમ હસાવે એટલે એ હસતા તો હોય જ, આપણને ખબર નહીં ઘરે હસતા હોય કે ન હસતા હોય. પણ આ જે વિચારોનું વાવેતર છે ને, એમાં આપણે જો હેપી રહેવું હોય ને તો, અને સુખી થવું હોય ને, સંકલ્પ આમ દ્રઢ લેવો હોય ને, તો પણ હેપી રહેવું જરૂરી છે, ખુશ રહેવું જરૂરી છે. એટલે ડૉક્ટરોને પાસે જવું ન પડે. જો તમે ખુશ રહો ને તો કોઈ દી પ્રોબ્લેમ ન આવે. આ મેં હતે થિંકિંગ કર્યું છે. સાહેબે વાત કરી ખાનપાન ઉપર ધ્યાન રાખવું જોઈએ, એમાંય મેં વિચાર કરેલો, તમે ટાઈમે ખાઈ લ્યો અને શું ખાવશો એનું ધ્યાન રાખો અને પસીનો વળે એટલું કામ કરો એટલે તમને કોઈ બીમારીની જગ્યા જ ન મળે. મેં વિચાર કર્યો કે બીમાર ન પડવાના આ જ કારણ છે, અને બીમાર જેટલા પડ્યા ને આળસુ જ પડ્યા છે. હલો, બેદરકાર લોકો જ પડ્યા છે, એમાં કાંઈ અતિશયોક્તિ નથી. એમ જાડા થયા એટલે તમારે સમજી લેવાનું આ ભાઈ કેટલો સારો માણસ છે. એટલે આ વિચાર કરવો, કોઈ પણ બાબતમાં વિચાર કરવો જોઈએ. આજે હું વાત કરવાનો છું, મને એની બહુ ખુશી છે, બહુ હરખ છે, વાત કરવાનો હરખ છે, કારણ કે હું પણ નવું શીખીને આવ્યો છું અને હું નવું શીખું છું રોજ અને મજા આવે છે. પૈસા કયો કે ધંધો કયો, બાય પ્રોડક્ટ છે. કાનજીભાઈ કીધું ને એમ, સફળતા અને નામ કામ કરવાથી મળે છે. આપણને તો કાંઈ વારસા મળ્યું નથી, 12.5 રૂપિયા મળ્યા હતા ટિકિટના ખાલી. મેં પણ વિચાર કર્યો કે લોકો કેમ સફળ છે. હું હમણાં આ વર્ષમાં 3-4 વ્યક્તિને વ્યક્તિગત મળ્યો. વ્યક્તિગત એટલે કે સારી રીતે 3-3 કલાક મળ્યો. 3 કલાક એ લોકોએ મને હું કામ સમય આપ્યો મને ખબર નથી હજી પડતી. એટલે હું કહું છું, ત્રણ વ્યક્તિ એવા કે જેનો સમય લેવો બહુ મુશ્કેલ, મળે જ નહીં. તમે બધા ત્રણ વ્યક્તિને ઓળખો છો, હું ઓળખું છું એ ત્રણેય વ્યક્તિને, પણ ત્રણેય વ્યક્તિ મને ઓળખે છે ને એનું મને ગર્વ છે, એનો મને આનંદ છે. હું તો ઓળખતો, આપણે બધા મોટા અદાણીને તો આખું ગામ ઓળખે, અંબાણીને આખું ગામ ઓળખે, હલો, પણ આપણને કોઈ ઓળખે ભોજરામ? હું તમને વાત કરવાનો, અદાણીની વાત કરવાનો, અંબાણીની વાત કરવાનો અને નરેન્દ્રભાઈ મોદીની વાત કરવાનો. તમને નવાઈ લાગશે, મેં વિચાર કર્યો, આ વિચારોનું વાવેતર છે એટલે વાત કરું છું. અને હું મારી વાત એટલે હું એનું જીવતો જાગતો ઉદાહરણ છે, દાખલો છું, એટલે હું તમને પુરાવા સાથે વાત કરું. ઘણીવાર આપણને એમ થાય કે આપણે કેમ સક્સેસ નથી થતા, આપણે કેમ સફળ નથી થતા, આપણા વિચાર મોળા છે, ભૂકા કાઢી નાખવાના વિચાર છે પણ કોકના, મહેનત કરવી છે પણ કોકનું બરાબરનું થઈ જાય એવી પુષ્કળ મહેનત કરીએ છીએ, કોક ધીમો પડી જાય, આપણી કરતા નામ ન કમાઈ જવો જોઈએ એનું, આપણી એનર્જી ખોટી વપરાય છે. ગૌતમભાઈ પાસે હું બેસવા ગયો તો ગૌતમભાઈ મને હું કામ સમય આપ્યો હજી ખબર નથી, પણ મારી હારે 3 કલાક બેઠા વ્યક્તિગત. 3 કલાકમાં એક પણ ફોન ન આવ્યો એનો. અને આપણે સાલા બે બે મિનિટે વોટ્સઅપ જોઈએ, એટલે આખા દેશનો વહીવટ લઈને બેઠા હોય એમ. 3 કલાકમાં એક પણ ફોન ન આવ્યો અને કોઈ ટ્રેસ નહીં. તમને નવાઈ લાગશે, હું એટલે વાત કરું છું કે કેવી રીતે એ સક્સેસ છે. એટલે આખી સ્ટોરી કરી. 3 દીકરા હું હારે લઈ ગયો હતો, હું જ્યાં જાઉં ને 3 છોકરાઓને હારે લઈ જાઉં, એટલે હું પાછો આવીને કહું તો એ તો માને, બીજા માને કે ન માને, એ તો માને કે હા અમે હારે હતા, ગૌતમભાઈ આ વાત કરતા હતા. હવે ક્યારેક ક્યારેક મારા ઘરના ને હારે રાખું, આજે રાખ્યા કાનજીભાઈએ કીધું એટલે. ગૌતમભાઈએ 50 વર્ષનો પ્લાનિંગ કરેલો, આજથી 30 વર્ષ પહેલા, આજકાલનો નહીં, કે આવતા 50 વર્ષમાં ભારતને કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે, ભારતના કયા કયા એરિયામાં વિકાસ નથી, એનું પોતાનું નહીં, ભારતના કયા એરિયામાં વિકાસ નથી, ભારતને શું જરૂરિયાત છે, એમાં આપણે એ ધંધો ગોતતી એટલે ભારતનો વિકાસ થાય ને આપણોય થાય. વિચારોનું વાવેતર તમે જુઓ, અને એને પસંદ કર્યા રોડ અને રસ્તા, પસંદ કર્યા પોર્ટ, પસંદ કર્યું એરપોર્ટ.
વિકાસ થવાનો છે એરપોર્ટનો, પોર્ટનો વિકાસ થવાનો છે, રોડ રસ્તાની જરૂર પડવાની છે. આ ત્રણ ધંધા એણે પસંદ કર્યા. આપણને બધાને એમ હોય કે નરેન્દ્રભાઈ એને બધું આપી દીધું. નહીં, નરેન્દ્રભાઈની કોંગ્રેસ વખતના એણે વિચાર કર્યા હતા. નરેન્દ્રભાઈએ તો પ્રોત્સાહન આપ્યું અને એ ધંધો એણે પસંદ કર્યો. એટલે આ આખા ભારતનો વિકાસ થાય એટલે અદાણીનો વિકાસ થાય જ. હલો, બાય પ્રોડક્ટ અદાણીનો વિકાસ થાય. આ વિચારોનું વાવેતર, કોઈ ટ્રેસ નહીં. આ મને એને 3 કલાક આ છોકરાઓને મેં સવાલ કરાવતા ગયા. મોટા માણા પાસે જઈને એક સિક્રેટ સમજાવી દઉં. મોટા માણા પાસે જઈને તે નવરો ન બેહવો જોઈએ. સવાલ ઉપર સવાલ ઉપર સવાલ ઉપર સવાલ ઉપર સવાલ કર્યા જ કરવાના. આપણા દેશી, આપણે તો માસ્ટર સી માગ્યા ઢંઢન પોરો દઈએ એટલે તમને સમય પૂરેપૂરો આપે. તમને આમ બધા ખરેખર હમણાં હું છે ને આ રામ મંદિરમાં જઈ આવ્યો, ઓપનિંગ કરી આવ્યો. તમને ખ્યાલ છે રામ મંદિરમાં ઓપનિંગમાં કેટલા જણા હતા? હલો, હું એકલો જ હતો. તમે સાંભળવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે. આપણને એમ થાય કે આ ભારતનો કેમ વિકાસ થાય છે, આ નરેન્દ્રભાઈ આમ કેમ સક્સેસ જાય છે, નરેન્દ્રભાઈ ધારે એ બધું કેમ થાય છે, આપણે કરીએ કે. હલો, નરેન્દ્રભાઈની કાંઈ મોનોપોલી નથી. આપણે મહેનત કરીએ તો આપણે કરીએ. 18 કલાક મહેનત કરે છે, 18 કલાક મહેનત કરે છે, 9-9 દિવસના ઉપવાસ કરે છે. તમને બધાને ખબર છે, 2 નોરતા કરે, ઉનાળાના અને આપણા ઓરિજિનલ નવરાત્ર, 2 નવરાત્ર 9 દિવસના પાણી ઉપર ઉપવાસ કરે. સાલા આપણે 11 જ રહ્યા હોય તો ફરાળની લાઈન લગાડી દઈએ, ઉપવાસ નથી તો જામી જાય, આને ફળ મળે. આ એ મહેનત કેટલી કરે, ઉપવાસ કરે, એટલી ફેસિલિટી હોવા છતાં 9 દિવસ સુધી પાણી ભરે અને પછી એક પણ પ્રોગ્રામ એનો ફેલ ન જાય. મેં રામ મંદિરમાં વિચાર કર્યો બેઠા બેઠા, 6 કલાકનું સ્ટેજ પ્રોગ્રામ આજ સુધીમાં ઇતિહાસમાં પહેલું વહેલું 6 કલાકનું સ્ટેજ પ્રોગ્રામ હતો ને એમાં અંબાણી હતા, અદાણી હતા, અમિતાભ બચ્ચન હતા, મોરારી બાપુ હતા, ભાઈ શ્રી નહોતા, પણ બધા જ મોરારી બાપુની કક્ષાના સંતો હતા, ધર્મગુરુઓ, 4000 ધર્મગુરુઓ હતા, 4000 બિઝનેસમેન ને સ્ટાર બધા, અમિતાભ બચ્ચનથી લઈને એવા બધા ફિલ્મ સ્ટારના બધા જ સેલિબ્રિટી હતા. 8000 માણસો હતા, 8,000 માણસ 6 કલાક બેઠા સ્ટેજ પ્રોગ્રામમાં, 6 કલાક બેઠા. આ એની શક્તિ જોવો. મને તેમ હતું અંબાણી છે, બાપુ હશે, એની રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સંતો હશે સ્ટેજ ઉપર, આવી આપણે કલ્પના કરતા હોય ને, કોઈ નહીં, બધા સ્ટેજમાં 4000 સંતોને એક સ્ટેજ ઉપર બેહારવા, બે સંતો બે સંપ્રદાયના ન આવે એક સ્ટેજ ઉપર. 4000 33 કરોડ દેવતાઓને ત્યાં ભેગા કર્યા હતા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એને કેટલી કેર લીધી હતી, કેટલી તૈયારી કરી હતી. આપણે આપણી તૈયારી આપણા ધંધામાં, આપણા સમાજમાં, આપણી કોઈ પણ પ્રોજેક્ટમાં આપણી એટલી તૈયારી હોય સક્સેસ જાય. જેની તૈયારી તમે જોજો, 1 લાખથી વધારે અયોધ્યાની વસ્તી હતી, એક પણ માણસને એન્ટ્રી નહોતી. 15 કિલોમીટરથી રોડ બે શણગારેલા હતા, જેમ આપણે ઘરે લગ્ન હોયની એન્ટ્રી બનાવીએ એમ. અને એરપોર્ટ નવું બનાવ્યું, 100 પ્લેન એક જ દિવસમાં ઉતાર્યા ઇન્ટરનેશનલ. એક વર્ષમાં એરપોર્ટ, ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ કર્યા, 4 લેન રોડ બનાવ્યા, એક જ વર્ષમાં બધું થયું. રામ ભગવાનનું મંદિર હતું, 500 વર્ષથી જેની પ્રતીક્ષા કરતા હતા એની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એટલે આમ તમે તૈયારી તો જુઓ, તૈયારી કેટલી, અને એનું બિઝનેસ માઇન્ડ તમે જુઓ, તૈયારી જુઓ, બિઝનેસ માઇન્ડ જુઓ, ભારતનો કેમ વિકાસ કરવો. આપણે હું તમને આ એક્ઝામ્પલ અદાણીનો કેમ આપ્યો, જે એકનો અંબાણીનો આપવાનો છું, અને આ નરેન્દ્રભાઈનો કેમ આપ્યો, એની આ તૈયારી હતી, આ કેમ સક્સેસ ગયા. 1800 કરોડનું મંદિર, એનું બિઝનેસ માઇન્ડ જો, 1800 કરોડ રૂપિયાનું મંદિર હતું, 18,000 કરોડની દર વર્ષે આવક કરશે રામ મંદિર. હલો, 18,000 કરોડ, આ કાંઈ નફો થાય ખરો? આપણો દેશ છે. હું પેલા મંદિરને નહોતો માનતો, રામ મંદિર પછી માનવા માંડ્યો, કારણ કે આ મેં પછી થોડુંક બધું જોયું, વિચાર્યું, આપણી 33% 35% ઇકોનોમી મંદિર ઉપર હાલે છે. 33-35%ને રોજી રોટી, ઇકોનોમી, ધંધા જે કેવું હોય મંદિર ઉપર. આપણે તો આપણો દેશ એક જ એવો છે કે મહાગુરુ બની શકે. શું કામ? આખા ગામના રામ મંદિર જોવા આવશે. રામ મંદિરની તો આવક એટલે આપણે હિન્દુસ્તાનની ઇકોનોમીને અપ કરાવશે, સ્ટેચ્યુ યુનિટી ઇકોનોમીને અપ કરાવશે. આની પાસે બિઝનેસ માઇન્ડ છે, આપણને એ નથી દેખાતું એટલે આપણે વિરોધ કરીએ છીએ. આપણો વિકાસ આવતા 10 વર્ષમાં આપણો વિકાસ તમે નહીં જોયો હોય એવો થશે. આપણે એમાંથી હું વિચાર કર્યા, વિચારોનું વાવેતર. આપણા ઘરનું આપણે સપનું જોઈએ. અદાણીએ 50 વર્ષનું સપનું જોયું. નરેન્દ્રભાઈ આજથી 2040નો પ્લાન કરે છે કે ભારત કેવું હશે વિશ્વમાં, બધી આપણું બધાનું પ્રાઉડ આમ કરાયું, ઊંચું કરાયું. વિદેશમાં અમે 40-35 વર્ષથી જઈએ છીએ. આ ઇન્ડિયન માણસની કોઈ વેલ્યુ ન કરતો. આજ તો ઇન્ડિયન કે ત્યાં તો એ નરેન્દ્રભાઈનું કે એમાં ગુજરાત હો, એ તો કે મોદીનું છે. ગુજરાતની એટલી વેલ્યુ વધી ગઈ હવે. એ એક માણસે આટલી આપણી વેલ્યુ કરાવી, અને આપણા કુટુંબમાં એક પાક્યો હોય તો એ વેલ્યુ કરે.
ભાઈ સાહેબે કીધું એમ કેટલી મહેનત મેં કરી છે, હાઈએસ્ટ મહેનત, તળાવ કરે ને એની જેટલી મહેનત મેં માવા તમાકુમાં કરી છે. અને કેટલાયના મારા નજર સામે માવા તમાકુના હિસાબે મૈયતમાં ગયો. એડવાન્સ કીધેલો હું તું મરી જઈશ ને તો હું કાણે નહીં આવું, તોય માવા ચાલુ રાખ્યા ને એની પાસે કાણે જવું પડ્યું. કરવું હું, માવા તો છોડતા જ નથી. એટલે ખોરાક ઉપર બહુ મોટો આધાર છે. સાહેબે કીધું હાવ સાચી વાત છે, એનો જ ધંધો ભાંગવાનું કામ એને કર્યું. પણ સત્ય છે એટલે કહેવું જ પડે. ધંધો બાય પ્રોડક્ટ છે, પૈસા તો બાય પ્રોડક્ટ છે, સફળતા બાય પ્રોડક્ટ છે. વિચાર તમારો કેવો છે? વિચારની વાત કરી, એક વિચારેથી મેં સંકલ્પ કરેલો એક સરોવર બનાવવાનો. નરેન્દ્રભાઈએ મારી ફેક્ટરીનું ઓપનિંગ કર્યું, ખુશ થઈને એક સરોવરનો સંકલ્પ કર્યો ને એ સરોવર બનાવ્યું 4 મહિનામાં. અને પાછું એનું ઓપનિંગ નરેન્દ્રભાઈએ કર્યું, 100 સરોવરનો સંકલ્પ લઈ લીધો. તમે આ વિચાર કરજો, 100 સરોવરનો સંકલ્પ લઈ લીધો અને હું પાછો 75 સરોવર બનાવીને નરેન્દ્રભાઈ પાસે ગયો અને મેં એને આખી સ્ટોરી કરી. બહુ સસ્તામાં બહુ મોટું કામ કર્યું છે, આપણે ભારતનું ભવિષ્ય બદલી શકીએ એમ છીએ. ઓલી એપ્લાય કરી કે એક મિનિટ એ નવરા ન રહેવા જોઈએ, એટલે વાત ચાલુ રહેવી જોઈએ. કીધું આપણે તો આ ઓછા પૈસામાં બહુ મોટું કામ કર્યું છે, તમે એકવાર આઈઆઈટી થારા એનું સર્વે કરાવો અને આપણે ભારતમાં દર વર્ષે એટલા પૈસા ખર્ચીએ છીએ, એકવાર પૈસા ખર્ચી નાખો તમારે આખું જિંદગી પૈસા ન ખર્ચવા પડે એવું અમે કામ કર્યું છે, તમે સર્વે કરાવો. અમે 75 સરોવર બનાવી નાખ્યા, ત્યાં તો એ ઊંચા થઈ ગયા. 75 સરોવર અમૃત મહોત્સવમાં લઈ લ્યો, વિચાર પકડ્યો અમૃત મહોત્સવ. મેં કીધું અમૃત મહોત્સવની મને ખબર નથી, પણ તમે એકવાર સર્વે કરાવો, બહુ કામ ટોપ થયું છે ને બહુ મોટા ફાયદા થયા છે ને બહુ ઓછા પૈસામાં અમે કર્યું છે ને એને 4 મહિનામાં સર્વે કરાવ્યું. 4 મહિના સુધી એની ટીમ આવી. અમે ત્યારે 23 લાખ ઝાડવા આવ્યા હતા, ઝાડવા બધા ગણ્યા, ફૂટપટ્ટી મારી, સરોવર બધા જોયા, ગણ્યા. 4 મહિના કેડે વગર એપ્લિકેશને PADMASHREE દાખલ કર્યો, ડિક્લેર કર્યો. મને ફોન આવ્યો સવારના પોરમાં. આ એક વિચાર, એક જ સરોવરના વિચારે હોય ગયો. અને અત્યારે તો ભાઈએ 75 કીધા, પણ 140 સરોવર બની ચૂક્યા. આ એક વિચાર. અને એક 80, એમાં 40 જેસીબી અને 40 હિટાચી અત્યારે લાય ચાલુ છે. આટલું મોટું. હવે આવતા 100 વર્ષમાં જે કામ કર્યું ને એટલું કામ તો દર વર્ષે થાય. એટલી મશીનરી ટાટા ટ્રસે 50 મશીન ફ્રી આપી દીધા, વાપરતું. આમાં પૈસાનો ક્યાંય તૂટો છે ખરો? 50 મશીન ફ્રી ટાટા હિટાચીએ આપી દીધા. આ વિચાર, એક વિચાર ક્યાં લઈ જાય છે? એક જ વિચાર કરેલો જ્યારે જલધારા વખતે કે હું એકવાર કરીને બતાવીશ. જલધારા વખતે મેં વિચાર કરેલો, પછી 10 વર્ષ સુધી, કારણ કે ત્યારે મારી કેપેસિટી બહુ નાની હતી, કે નાની એટલે આમેય કદ નાનું હતું ને પૈસે નાનો હતો ને ઉંમરમાંય નાનો હતો, કોઈ સાંભળતું નહોતું. મારો વિચાર હતો સરોવર બનાવવાનો. અને ત્યારે મેં મારા મગજને આટી સડી ગઈ અને વળ ખાઈને કીધું હતું હું એકવાર કરીને બતાવીશ. એક જ કરવાનું હતું, પણ નરેન્દ્રભાઈએ પ્રોત્સાહન આપ્યું ફેક્ટરીનું ને એક સરોવરનો સંકલ્પ લીધો ને એમાં એ સરોવરનું ઓપનિંગ કર્યું અને હોનો સંકલ્પ લેવાઈ ગયો. અત્યારે એકો શાળીએ પગી ગયો. અત્યારે તો એટલું બધું વિચાર આવે અને એટલો બધી સફળતા અને એટલી બધી જે હેપીનેસ, કદાચ હરિકૃષ્ણ 12,000 કરોડ 15,000 કરોડનું એક્સપોર્ટ કરે છે ડૉક્ટર સાહેબ, પણ આની જેટલી ખુશી ક્યાંય નથી મળતી જે સરોવરની ખુશી મળે છે. કારણ કે એનો આનંદ મળે છે, એની હેપીનેસ થાય. આની હેપીનેસ એટલે હું એમ કહું છું કે 40 વર્ષ 61 થઈ ગયા. ગયા વર્ષે મેં કીધું છે અહીંયા જ આ સ્ટેજ ઉપર, ત્યારે 60 થયા હતા. એટલે 40 વર્ષ હજી કામ કરવાનું છે ને 40 વર્ષ જીવવાનું છે. ડૉક્ટરને થાય એ કરી લે. હાલો, દવાખાને જવાનું થતું નથી અને મરવાનો એ સમય નથી. એટલું કામ કરવું હવે થાય કે નહીં? ભગવાનને આયુષનું ચેન્જ કરવી પડે. 400 વર્ષનું કામ કરીને 40 વર્ષમાં મરવું છે. હવે ભગવાનને, સમાજને, નેચર, જ્યારે આપણે કુદરતનું કામ, નેચરનું કામ, રાષ્ટ્રનું કામ, સમાજનું કામ કરીએ છીએ ને, સમાજની, રાષ્ટ્રની, નેચરની બધી શક્તિ આપણી હાથે કામે લાગી જાય છે. આપણને સપોર્ટ આપવા માટે રેડી હોય છે. ક્યાંથી કયો માણસ આપણા જીવનમાં આપી જાય છે, કોણ સપોર્ટ? ટાટા ટ્રસ્ટ. હવે ટાટાને ને અમારે કાંઈ કનેક્શન નહીં. ટાટા ટ્રસ્ટે બ્લાઇન્ડલી કીધું, કારણ કે અમારું એને સર્વે કર્યું. ટાટા પાસે તો હજી કેટલાય મશીન પડ્યા છે, કોઈક માણસ જોઈએ હારો કામ કરે, એકવાર કામ કરીને બતાડો, ઘરે દેવા પૈસા દેવાવાળા રેડી છે. હમણાં હું દુબઈ ગયો હતો કાનજીભાઈ, અને 1 કલાકનો મારો ટોક હતો. ત્યાં દુબઈમાં બધા જીતો, જૈનોનું બહુ મોટું સંગઠન છે ઇન્ડિયામાં અને આખા વર્લ્ડ વાઇઝ એનું સંગઠન છે. એના સંગઠનની મેઇન મિટિંગ હતી દુબઈમાં. એટલે બધી જ સંસ્થાઓના 10-10 જણા હતા, એટલે બધા જ બિઝનેસમેનો હતા. 1 કલાક હું બોલ્યો અને 1 કલાક ત્યારે ગૌતમભાઈ અદાણી હતા અને આ ગૌતમભાઈ નહોતા, વિનોદભાઈ અદાણી હતા. મેં ગૌતમભાઈની જ વાત કરી, મને ખબર નહોતી વિનોદભાઈ એના સગા ભાઈ છે. મેં ગૌતમભાઈની જ વાત કરી અને એ વાત પૂરી થઈ ત્યાં 4 જણા આવ્યા કે અમારે 50-50 લાખ આપવા છે સરોવરમાં, લખો. પૈસા આપવા માટે દુનિયા રેડી છે. કેવી રીતે આ તમે કેવી રીતે કામ કર્યું? પૈસાનોય તૂટો નથી, વિચારનો તૂટો છે. મોળો વિચાર, માંદો વિચાર, નબળો વિચાર. આમાં હું મારા જીવનમાં તો પહેલેથી મને એટલે ગમે આ વિચારોનું વાવેતર. જે મોળો વિચાર કરે ને એની હારે જ કોઈ દી બેહવું જ નહીં, અપશ્યો એની હારે રહેવું નહીં હળાય. એ તો એનું તો ખરાબ કરશે, આજુબાજુનું બધું ગંધવી મારશે. અપોશ્યા માણા હારે રહેવું નહીં. હાવ ભિખારી ભલે હોય પણ આમ દાઉદ હારે રહેવું, પણ એની હારે નહીં રહેવું.
અરે કાંક તો કર્યું યાર, હજી પકડાણો નહીં, ગઢો થઈ ગયો તો પકડાણો નહીં, કે જેવો તેવો તો હોશિયાર નથી, પણ અપોશિયારે નહીં રહેવું. એક દાંત નો કાઢે ને એની પાસે કારે બે આવું નહીં. આપણે બેસણામાં ગયા છીએ, હે? એમ મારું કહેવાનો ભાવાર્થ છે, 4000 સાધુને એક સ્ટેજ ઉપર, 4000 બિઝનેસમેનને એક સ્ટેજ ઉપર, 6 કલાકનો સ્ટેજ પ્રોગ્રામ અને પ્રાણ પ્રતિષ્ઠા કરી કે એક 11 દિવસનો ઉપવાસ કર્યો, જમીન ઉપર હૂતા, વિદેશનો કોઈ દોરો ન કર્યો, કારણ કે સંગદોષ ન લાગે. પોતાની જાતને એણે પ્રાણ પ્રતિષ્ઠા, રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે તૈયાર કર્યા. પોતાના શરીરને તૈયાર કર્યું, પોતાના વિચારને શુદ્ધ કર્યા, પોતાની જાતને તૈયાર કરી અને પ્રાણ પૂર્યા. એટલે સંતોય ન બોલી શકે પ્રાણ પ્રતિષ્ઠા ગૃહસ્થ કે સંતો જ કરી શકે એવું ન બોલે. એને પોતાની જાતને એવી કેળવી, આપણે પણ કેળવી શકીએ. હલો, આપણી જાતને તૈયાર કરી શકીએ. હું કાંઈ નહોતો બોલી શકતો, આ કાનજીભાઈ બોલી શકે ને આપણે કેમ બોલી ન શકીએ? પહેલાં તો આપણે સારું કરવું પડે, સારું બોલવું હોય તો. હલો, પ્રેઝન્ટેશન ન બનાવવું પડે, કામ મળો કરવાનું, પછી કામ કરો એ બોલો, બધાને સાંભળશે ને બધાને ગમશે. હલો, કાંઈ કર્યું ન હોય બોલે હું બે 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 તે તે થઈ જાય, કારણ કે પ્રેઝન્ટેશન બનાવવું પડે, ધ્યાન રાખવું પડે, સીપી સીપીને બોલવું પડે, ગોતી ગોતીને બોલવું પડે, ગોતવું જ ન પડે. તમે કામ કરો. હું એટલા માટે મારે કોઈ પ્રેઝન્ટેશનની જરૂર નથી પડતી, કારણ કે મારું કોઈ ઇન્ટેન્શન ગલત નથી. પ્રેઝન્ટેશન વીક હોઈ શકે, ઇન્ટેન્શન વીક નથી. અને જે કર્યું છે એ જ કહેવાનું છે. અને ભૂલમાં કહેવાય ગયું હોય તો મળવાનું કરવા કાલ સવારે જઈને, કારણ કે કહેવા માટે કરવું પડે, કરવા માટે કહેવું પડે. એમ તમારે જે કરવું છે એ કયો તમે યાર. આવતા 10 વર્ષમાં મારે શું કરવું છે એ, 10 વર્ષ પછી મારી લાઈફ કેવી છે, મારું સપનું શું હશે, મારો ધ્યેય શું હશે, હું કામ સેવા કરું છું. તમે આ વિચારોનું મેં કીધું એમ કેમ એને ધંધો પસંદ કર્યો ગૌતમભાઈએ, પણ દેશનો વિકાસ થાય, રાષ્ટ્રનો વિકાસ થાય, રાષ્ટ્રને શેની જરૂરિયાત છે આપણે એમાં જ સમય આપો. નરેન્દ્રભાઈ, આપણો દેશ કેમ મજબૂત થાય, બધા જ મંદિરો, અંબાજી મંદિરથી શરૂઆત કરી. તમે વિચાર કરજો, થિંકિંગ કરજો, આવડો મોટો બિઝનેસ માઇન્ડ છે એનું. મંદિરોથી જ આપણો દેશ સદ્ધર થશે, કારણ કે આપણા બધા રાષ્ટ્ર, આપણે દેશ સંસ્કૃતિનો દેશ છે. આપણે હાથ પેઢીથી ધર્મનું વણાઈ ગયું છે. ધર્મને બેઝ બનાવો, ધર્મને ટુરિસ્ટ બનાવો અને ઇકોનોમી સ્ટ્રોંગ કરો. આખી દુનિયાના લોકો અહીંયા ફરવા આવે, હિલ સ્ટેશન ઉપર ન જાય, રામ મંદિર જોવા આવે, સરદાર સાહેબનું સ્ટેચ્યુ જોવા આવે, અંબાજી મંદિરે જાય, સોમનાથ જાય, દ્વારકા જાય. એના દરિયામાં એટલે ગયા, એને તો બધું જોયેલું જ છે. હલો, તો લોકો જાય ને દ્વારકામાં યાર, અને ટુરિસ્ટ ડેવલપ થાય. બેસ્ટમાં ચાણક્યની આગળ જતા રહ્યા છે. હલો, અતિશયોક્તિ નથી, ચાણક્યની આગળ જતા રહ્યા નરેન્દ્રભાઈ. દેશનો વિકાસ કરવો, સમાજનો વિકાસ, એને બીજું કાંઈ છે નહીં આગળ પાછળ. મારે ને તમારે રામાયણ છે એવી છે.
એને તો એક જ લક્ષ્ય છે. એક જ મિનિટમાં બોલ્યા સ્વામી, ત્યાં બોલ્યા હતા કે નરેન્દ્રભાઈ તો પૂજારી છે, તમે બધાએ સાંભળ્યું છે. ને સ્વામીજીએ એમના વખાણ કરતા કરતા સ્વામીજીએ કીધું નરેન્દ્રભાઈ પૂજારી છે, એને વળતા જ મિનિટમાં જવાબ દીધો કે હું પૂજારી છું કે નથી એ મને ખબર નથી, પણ હું ભારત માતાનો પૂજારી છું. આખું સ્ટેજ ઊંચું થઈ ગયું, બધા વધાવી લીધા. એક જ મિનિટમાં ભારત માતાના પૂજારીનો એક જ લક્ષ્ય છે. ગૌતમભાઈનો તો એક જ લક્ષ્ય હતો. હું વાત અંબાણીની વાત કરીને પૂરી કરીશ, કારણ કે કેટલો સમય ગયો જાય આમાં ખબર ન રહે ભાઈ. અને હુરાતન સીડ્યું હોય ને ત્યારે તો બહુ જાય સમય. મને આની આ વાત ત્રણ જણની કરવાની ભૂખ હતી, કારણ કે આ ઓડિયન્સ એવું છે. અહીંયા કાંઈક વાત કરી તો ઉગે, ખળાવાડમાં ઉગે કાંઈ, ખેતર સારું છે અહીંયા વાવવી, કાંઈક સારું ઉગશે. હમણાં હું અનંત અંબાણીને મળી આવ્યો અઠવાડિયા પહેલા. અનંત અંબાણીને, યંગ છોકરો, 18-28 વર્ષનો, લગ્ન બાકી છે. આખું જામનગરની ઇન્ડસ્ટ્રી અનંત સંભાળે છે. તમને નવાઈ લાગશે, આ કરોડપતિનો દીકરો આટલો મોટો બિઝનેસ સંભાળે અને આટલો ડાઉન ટુ અર્થ, તમારી કલ્પના બહારના બધા જ એનિમલની ત્યાં સેવા કરે છે. બધા જ એનિમલની, દુનિયાનું કોઈ પણ એનિમલ બીમાર પડે, સીતો હોય, સિંહ હોય, હાથી હોય, ઘોડો હોય, ગધેડો હોય, રોજડું હોય, કોઈ પણ એનિમલ માંદું પડે એનું ચાર્ટર પ્લેન જઈને લઈ આવે. કે ભાળ્યું દુનિયામાં? મેં મારી આંખે સામે, નજર સામે જોયું. હાથી માટેની એની હોસ્પિટલ આપણા માણા કરતા સારી છે. હલો, હાથીની હોસ્પિટલ બનાવી છે, હાથીની સેવા કરે છે. એ કે ગણપતિ છે ને એ તો સ્ટેચ્યુ છે, હાથી, આ હાથી છે એ સ્વયં ગણપતિ છે. બધા જ હાથીઓ, 225 હાથી, એક હાથીએ 3 માણસ, રોજે એને માલિશ કરવાનો. તમે ઓલું નેન પોલિશ કરો ને નખને, એ નખને ઘસે, 15 કિલોમીટર હાંકવાનો. હાથીના બધા હાથીની બીમારી સાહેબ આ મારી નજર સામે, કોઈ આમાં અતિશયોક્તિ નથી. અને હમણાં ઓપનિંગ કરવાના છે અને ખુલ્લું મૂકવાના છે, તમે જોજો. એ એવડી મોટી વર્લ્ડમાં કોઈ હોસ્પિટલ નથી એનિમલની, એવી હોસ્પિટલ, કાકીડાના ઓપરેશન, બિલાડાના ઓપરેશન, બધા જ. અને આપણે ત્યાં ઓલું બેબી કેર નથી, એવી તો બચ્ચા માટેની પૂરી લાઈન લગાડી દીધી છે. 3000 એકરમાં આખું એનિમલ પાર્ક બનાવ્યું છે. આ એની, મને તો એને સલામ એની પૈસાને નથી, 28 વર્ષના રિલાયન્સના વારસદારની આ એની જે દયાની, કરુણાની, ભાવનાની, જે લાગણીની, જે એની પાસે ભગવાને સૂઝબૂઝ આપી છે, હજી લગ્ન બાકી છે. અને આ 5 વર્ષથી, હું 2 વર્ષ પહેલાં પણ જોવા ગયો હતો, ત્યારે મારે બોલાય એમ નહોતું, હવે એ ઓપનિંગ કરવાના છે.
મેં આ મારી કલ્પના બારી વાત છે. એટલી મોટી એ રિલાયન્સમાંથી ફ્રેશ ફ્રૂટ બધા જાય. એની ભાવના તો જુઓ, એનો વિચાર તો જુઓ, એની ત્યાં પૈસાની લક્ષ્મી દાસી બનીને આવે યાર. જ્યારે આવું કામ કરે ત્યારે યાર, આ એનિમલની આવી સેવા કરે છે, પૂજા કરે છે, પોતે વ્યક્તિગત એને 2500 જણા તો ટોટલ હાચવવા વાળા છે અને એના છોકરાઓ સહિત રહેવાનું, ખાવાનું, પીવાનું, ભણવાનું રિલાયન્સ ફાઉન્ડેશન પૂરું પાડે છે અને બધા ખુશ છે. જેટલા મહાવત હતા એ બધાને નોકરીએ રાખી લીધા, એના ઘરના બૈરાઓ છોકરાઓ હાથે ત્યાં રાખી લીધા. એક એક હાથીને જેવું વાતાવરણ જોઈએ છે, જેવું હાલવા જોઈએ. અરે એવડું મોટું એનું કિચન છે, હાથીનું કિચન છે, એને જેવા જોઈને એવા ડાયટ છે. હલો સર, અહીંયા આપણે ઢાંઢા ખોલ્યા આખો પીઝો ઉલાળી જાય છે. ડાયટનું તો કોઈ ઠેકાણું નથી. એ હાથી માથે ડાયટનું સાટ છે, લિસ્ટ છે. આપણે શું ખાઈએ છીએ, ક્યારે ખાઈએ છીએ, ક્યારે સૂઈએ છીએ, કેટલું ખાઈએ છીએ, કેવું ખાઈએ છીએ, કોઈ ગણિત જ નથી. એનિમલને ખવારવા માટેનું સાટ છે. 225નો હાથીનો સાટ જોઈને આવ્યો, એનું આખું એસીનું ફૂડ કોર્ટ જોઈને આવ્યો છું. કેટલા આવડા આવડા લાડવા અમને ખવાર્યા, અમે ખાધા. એ કે ખવાય, આ તો એ પોતે ખાધા. 3 કલાક સુધી એ માણસે જેમ ગૌતમભાઈએ સમય આપ્યો એમ જ અનિલે 3 કલાક સુધી, કારણ કે હું પણ એક નેચર પ્રેમી છું. મેં તમને કીધું એમ મારા પૈસાને એને કાંઈ લેવા દે નથી. ગૌતમભાઈને, નરેન્દ્રભાઈને કે અનંત અંબાણીને કોઈ કનેક્શન નથી, કારણ કે એ તો રોજ ફૂંક મારે મારા પૈસા ઉડી જાય. એટલી 3 કલાક મને આપ્યા. શેના માટે આપ્યા, શું કામ આપ્યા એ ખબર? ગૌતમ, હું તઈને ઓળખું છું, એ મને ઓળખે છે કે આ સારા કામ કરે છે નેચરના, એટલે આપ્યા. આ સમાજના કામ કરે છે એટલે એ ઓળખે છે. પૈસેથી નથી ઓળખતા. એટલે હું તમને કામને લોકો ઓળખશે, તમારા પૈસાને કોઈ નહીં ઓળખે અને પૈસા કોઈ કામે પણ નહીં લાગે. ચોથી પેઢીએ છોકરાએ ભૂલી જાય કે મારો બાબો ડોબો હતો, એને ક્યાં કાંઈ ખબર પડતી હતી. આપણે કેટલા સ્ટેટમેન્ટ સાંભળ્યા હતા, અમે બધું કર્યું, અમે તેમ. ચોથી પેઢીએ પૈસાને કોઈ, તમે કરેલું છે એ યાદ રહેશે, કરેલું છે એ યાદ કરશે. મરતા પહેલા એવું કાંક કરીને જાય કે દુનિયા યાદ કરે, ફરિયાદ ન કરે. એવો સંકલ્પ લેજો, એવો વિચાર સાથે આજે વિચારનું વાવેતર કરજો કે મારી લાઈફ કેવી હોવી જોઈએ, મારી જિંદગી કેવી હોવી જોઈએ, અરે મારું મરણ કેવું હોવું જોઈએ, અરે મારા બેસણામાં લોકો હું બોલતા હોવા જોઈએ અને સાચા આંસુડા બે પાડવા જોઈએ. ખોટા તો આખું ગામ પાડશે અને નજીકના તો નજીકનાને જોઈ, મારા ઘરનાને જોઈને ઘણાય તો કૂટવા મળશે.
હાસા આહુડા નહીં પાડે, એને દેખાડવા કૂટશે. આ એક હાચા આંસુડા પાડે એવું કાંક કામ કરીને જાય, એવો કોઈક વિચાર લઈને જાય અને એવું આજે આ જાગરણ કરીને જાય, એવો મસાલો. આપણે સ્વાર્થી છીએ, વેપારી છે, આપણા કામનું લઈ લેવાય અને આપણા કામનું કાલ ઇમ્પ્લિમેન્ટ કરવા મળાય અને આપણે ધંધે લાગી જવાય. ખોટો ને ખરાબ વિચાર ન આવે એવી જગ્યાએ નહીં આપવાની. ટાઈમ એવો જ વેસ્ટ, એવો જ બેસ્ટ વાપરવાનો. એક પણ મિનિટ પલંગમાં પડ્યા ભેગી ઊંઘ આવી જાય એટલી આખો દિવસ મહેનત કરવાની. પૈસા, સિદ્ધિ, સન્માન બધું બાય પ્રોડક્ટ છે. સન્માન માટે મહેનત કરશો તો સન્માન નહીં મળે. કામ એવું કરો તો તમારા ઘરે સન્માન કરવા આવવું પડે એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને, આપ સારું ખેતર છો, સારા બિઝનેસમેન છો, સારા માણસો છો, એટલે હું આ વાવેતર કરું છું. મને ખબર છે મારું વાવેતર સારી જગ્યાએ થયું છે અને એનો ફાલ સારો આવે એવી ભગવાનને પ્રાર્થના. Thank you very much, good luck.